જ વિડીયો ગયો છે, પહેલો જ વિડીયો ગયો છે, તેમાં તમે ફોલો નહીં કર્યું કંઈ.
તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે લોકો? તો અમે અહીં ધાબા પર ફરી રહ્યા છે.
આ વખતે પણ ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.
તો તમે જોઈ શકો છો, આ અમારી હોસ્ટેલ બની ગઈ છે, બહુ જ મોટી બની રહી છે અમારે આ જે હોસ્ટેલ છે એના કરતાં.
અમારી હોસ્ટેલ
અને આ એક હોસ્ટેલ પહેલાંથી જ બનાવેલી છે, જે જૂની થઈ ગયેલ છે. પેલી ડિગ્રી ડિપાર્ટમેન્ટની હોસ્ટેલ છે, જે પણ કોલેજ અહીંયા આવેલી છે. તો અમે અત્યારે આ સાંજના ટાઈમ પર, ઇવનિંગના ટાઈમ પર ઉપર આવ્યા છે, રિલેક્સમેન્ટ મળે એટલા માટે. તો તમે જોઈ શકો છો, આ ફ્રેન્ડ છે આપણો. આ સનસેટ ટાઈમ છે. આ નીચે બધા વોલીબોલ રમી રહ્યા છે. પાછળ આ વિલેજ વિસ્તાર છે. તો આ જોઈ શકો છો, આ પાણીની ટાંકીઓ મૂકેલી છે અહીંયા ગાડી. તો આ બધું અમારે હોસ્ટેલની અંદર ચાલી રહ્યું છે. તો અમારી સાથે જોડાવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો કંઈક આવો વ્યૂ છે અમારા અત્યારે સાંજના ટાઈમનો. આ ડીશ ટીવી લગાવેલું છે, પણ આ ટીવી ચાલતું નથી અમારા કોલેજમાં, સોરી, હોસ્ટેલની અંદર. તો આ નીચે તમે જોઈ શકો છો, આ હોસ્ટેલનો ગેટ છે, અહીંથી અમે બહાર જઈએ છીએ. અને શનિવાર છે, સોમવારથી અમારું એક્ઝામ ચાલુ થઈ રહી છે મિડની, તો એનું પણ તૈયારી પણ ચાલી રહી છે.
છે, ડિગ્રી હોસ્ટેલ. સોમવારે અમારું પેપર છે.
તો આ નજારાનો નિહાળી રહ્યા છે અમે.
મારે સરકારને કહેવું છે કે આવી હોસ્ટેલ સરકારે બનાવો તો સારી રીતના બનાવી, સારી રીતના તો બનાવે છે.
આ હોસ્ટેલ બની રહી છે એ જોરદાર બની રહી છે. અમે ઇંતજાર છે કે ક્યારે આ બનીને પૂરી થાય અને અમે એની અંદર રહેવા જઈએ.
એ બાજુ હોય છે. ભલે પણ અમારી બીજી નવી હોસ્ટેલ બની રહી છે. દેખો, આ બાજુ આ નિકુંજભાઈ છે, તમે જાણતા જ હશો, પહેલા યુટ્યુબર.
હા, તો તમે જોઈ શકો છો, આ આ જયમિતભાઈ છે, અમારા રૂમમેટ.
હા, દેખો.
તો બાય બાય, આજના માટે બસ આટલું જ. તો મળશું બીજા બ્લોગની અંદર. તો ટાંકીમાં કશું નથી, આ ટાંકી છે, આ એનાથી મોટી ટાંકી છે. તો ટાંકી ટાંકી જોઈ લીધી હોય તો બાય બાય.
I hold my breath.